વાહ વાહ, હવે બંધ કરો ટીટી, તમે બંધ કરો કે યાર.
હો ફૂમતા કાકા,
મારું બધું જોરદાર કહેવાય હો ભાઈ. અમારું અમે રિક્ષા નવી લાયા કે કઢાવડાવી ગમે તે કરીને, અને હવે એની જગ્યાએ તમે લાયા એમ ને, એટલે આરા ગામમાં તો તમારી રિક્ષા જ જોવે એમ ને.
ફૂમતા કાકા એવું ચો કીધું અમે?
મારું બધું કહેવું પડે ભાઈ,
અને તમારી રિક્ષા મેં ચો કઢવરાઈ ફૂમતા કાકા?
તમે જ કઢાવડાવી છે ને તાન, તમે મેન મૂળ જ તમે છો.
ફૂમતા કાકા અમે નહીં કઢાઈ, તમે તમારા જાતે પગ ઉપર કોળીઓ લઈને ગાડી તમારી રિક્ષા.
હાયદાનો વાત કરો છો તે અમે કોઈ બધું ભાઈ
તમે શું બહાર પાડ્યું તું?
શું ભાઈ તું આજે સેવા તો એ તો નવાઈ જ નથી ને.
સેવાનું. ફૂમતા કાકા સેવા વાત સાચી છે, પણ સેવા જો કરવાની હોય ને અહીંયા કરવરાય.
હવે એવું કોઈ ના હોય તાણી
ચમ ના હોય? ફૂમતા કાકા ઇમરજન્સી છે ને કહેવાય.
થઈ ને કહેવાય.
કોઈનો ડિલિવરીનો કેસ હોય, કોઈનો તાત્કાલિક, કોઈને હા ના તકલીફ થઈ ગઈ, કોઈને હા ના થઈ ગયું એવી.
હવે એવું ના હોય એ તો પછી વાત કરો છો
તમે હવે કોકને પેટમાં દુખાય તો રિક્ષા લઈને ઉપડાય, સેવા કહેવાય? કોકને માથું સડ્યું હોય, શરદી થઈ હોય તો રિક્ષા લઈને ફટ દઈને ઉપડાય, સેવા કહેવાય?
એટલે તમે કહેવા શું માંગો છો?
ફૂમતા કાકા મોણા કોઈ છેલ્લી ઘડી હોય ને આપણે થઈને પહોંચી જાય ને એનો જીવ બચી જાય ને ઇમરજન્સી કહેવાય.
હાચું કી કાકા એ રહ્યા.
હા નહીં હવે એ તો આપણે કોઈને એ તો ખાય નહીં કરે.
ઘર બાળીને તીરથ ના કરાવરાય.
હવે અમે હવે
મારી વાત સાંભળો, સેવા તમે કરી હોત ને ગામમાં આપણે કોઈ બધા એકી દાડે મોદા ના થાય, કોક દાડો 15 દાડે 20 દાડે કોક એવો કેસ બને, અડધી રાતે બને કો તો ખરા બપોરે બને, હીરો કેસ લઈને જબરવરાય. તમે તો મહિનો એક ધાર્યો દોડ દોડ કર્યા, હપ્તાના તમારે ના બચ્યા અને 10,000 તો ગેસના ઘરના બાળી રહ્યા છો.
હપ્તા નહીં એ નહીં, પણ હવે તમારે શું લેવા દેવા? હવે તમે રિક્ષા લાવ્યો છો, તમે તો ધંધે અમારા વાળે શું કરે? તમારો ટાઈમ બરબાદ કરો છો. જો
ઓભળો ઓભળો, રિક્ષા અમે લાયા છે પણ અમારે ધંધો કરવા માટે નહીં લાયા.
એ તો હવે તમારા રૂપિયા ગણાય છે, પડી રહે તો શું હતો હવે?
ઓભળો મારી વાત, તે દાડે તમને બહુ કાઠું લાગ્યું હતું, બરાબર?
હા
મેં તો મજાક જ કરી હતી. તમે જે વખત પેડાનું અભિમાન કર્યું હતું, રિક્ષાનું અભિમાન કર્યું હતું ને, એટલે ખાલી તમારી મજાક કરી હતી મેં, પણ સિરિયસ વધારે થઈ ગઈ.
હા હા હાજી
એટલે આ રિક્ષા હું સ્પેશિયલ તમારા માટે જ લાવ્યો છું. હા હા, તમારા માટે.
મારા માટે
કાકા
મફુજી ખરેખર મારું બધું.
ઓભળો, તમે તાર કંકાવટીમાં કંકુ લાવો ને અગરબત્તી લાવો, કરો કંકુ ના કરો મુહૂર્ત.
હે જા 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 જા, જલ્દી જા, જલ્દી જા. એટલે કેવી રીતના આવ્યું?
આ જુઓ, હપ્તે લાવ્યો છું, બરાબર?
હા ઓય,
તમે તાર રાગે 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 5000 રૂપિયા મને ખાલી આલી જાજો, હું તમારા હપ્તા ભરી જાય.
એવું એમ?
હા, તમે નહીં ભરી કોણ તો હું મારા ઘરના ભર્યો.
અરે રે રે બાપુજી, ખરેખર તમે ખરેખર એક ફરિશ્તો થઈને આવ્યા છો તમે હો.
હો, કશો વાંધો નહીં ને. હવે સેવા હોય ને તો ખરા બપોરની કો તો અડધી રાતની ઈરી કરવાની.
હારું
કે રોટલા ખવડાવવાના તો રોટલા ખવડાવી દેવાના, પણ ખોટું દોડ દોડ નહીં કરવાનું.
ના પણ બાપુજી, આજે આ ડોશીને પૈસા પાછા હતા ને એની હું રિક્ષા લાવ્યો, બરાબર? રિક્ષા ખોઈ ગયો એટલા પૈસા મારા પાસે નતા. મરસું રોટલો બે જણા ખાસ, અમે 15-20 દાડેથી મરસું રોટલો ખાસ.
કશો વાંધો નહીં, તમે તાર જલસા ઉડાડો. અને હપ્તો ના ભરી તો મને કહેજો.
હા સારું સારું,
રિક્ષા કમ્પ્લીટ છે ને?
હવે ગમે છે.
વાપડો, આ તો તે દાડ ખરેખર તમારી મજાક કરીને જો, પણ હકીકતમાં ખરેખર ફૂમતા કાકા મને ઊંઘ જ ના આવી, આશી રાત ઊંઘ ના આવી.
હા ના
કોઈ ફૂમતા કાકા હંગાત કોક કરીને બતાવું.
ખરું ખરું. એટલે તમે જે જા ને એ જેમ કે હાસો માણસ તમે કહેવો ખરેખર. વાપરી છે મહિને આપણે 5000 રૂપિયા આપતો હશે મફુજીને આવી દેવાની, આપણે હું રિક્ષા ચલાવું, બરાબર?
તમે પેલા અગરબત્તી કરજો, હું તમને કહું એમ.
કેમ?
લ્યો,
વાપડે ફૂમતા કાકા, અમીલા ફેરા મજાક નહીં કરો, હવે હું જઉં.
હા હે સારું સારું
આ રિક્ષા હું ચલાવ્યો,
ખૂબ પ્રગતિ કરો.
સારું સારું.
હો,
કેમ કેમ કેમ
ચાવી લાવો. રિક્ષા હું ચલાવું, તમે ત્યાં ઘેર આરામ કરો હવે.
કેમ શું લેવા?
હોવે કમા હું જાયો
પણ મને જવા ગયા
ના, તમે ત્યાં ઘેર જે આગા પાછું કામ થાય ને એનું કરો.
પણ મને કેમ નથી જાય?
વાત તો સાચી ફૂમતા કાકા, હવે તમારે ઉંમર થઈ હશે, દેખાય ના દેખાય છોકરાને ચલાવવા દ્યો.
લ્યો
સારું હેડ હવે.
હો, હું જઉં.
એ સારું મફુજી હો, ખરેખર તમારો આભાર હો. એક ગરીબને તમે સહાય કરી છે ને, પણ તમે ઘણા આગળ જાઓ, તમે ખાલી જોજો ખાલી.
કશો વાંધો નહીં ફૂમતા કાકા, સદાય તમારા આશીર્વાદ મારા હંગાય.
હારું હારું
હો.
હારું હેડ ભાઈ, તું વાત ભાઈ, તું રાજી થા, પણ ધંધામાં ધોન આલવાનું બીજો આડાવડું ચોય નહીં.
કાકા, આજથી તમારો સહારો હું.
હારું હારું, માતાજીનું નામ લઈને આપણે શાલ મારવાનો હો.
જય માતાજી. ચલો પાટણ પાટણ પાટણ, ત્રણ દરવાજા રણકીઓ પાટણ.
એ ભાઈ, માર મોડું થયું, જલ્દી મને મિલવા આવો ને.
ચોકણ
વીકે બોલા હાઈસ્કૂલ.
20 રૂપિયા થાય, બે જા.
સારું, હાલ દેવ.
હે ચલા, પેલા પૈસા આલ્યા કે નહીં પછી?
કાલનું કીધું એની.
હોય યાર, કે પૈસા હાલતો નહીં, માણસ લેવા હોય એટલે દોડી દોડીને આવે.
કાલ ના હાલત પાડીએ.
એ
એ વે
ઓય આય, ચમ થૂચો તું હોય?
ચમના થૂકું?
અમન જોઈને હોય ચમ થૂચો તું?
હું તો તમે જોઈને થૂચ્યો હોઉં.
એટલે અમન જોઈને તું ચોન તું.
તો કનો જોઈને થૂચો?
ના રે ના, હું રસ્તામાં તો ગમે તે થૂકું.
એટલે પણ બીજી બાત નહીં થુકાતું તને.
ઓભાળ, હમણાંથી અમે મને ખબર હે કે બહુ ગરમી કરો આટલામાં તમે.
ગરમી તો મારા ઘરનું ખાઈને કરું, થોડું તમારા ઘરનું ખાવું.
એટલે અમન ઓળખે તું?
એક વાત યાદ રાખજે, આટલા નોમની ખબર હે ને, આપણું નોમ ચાલે.
એ કોઈ હું કોઈને કશું વાર રાખતો જ નહીં.
ઓભાળ, તું હમણાં રહેવા આવ્યો એટલું યાદ રાખજે, ભાજી ના હશે તારા મનમાં.
હાથ લઈ રહ્યો સોનમન હેઠ.
તું ટણી ચમ કરે છે, ટણી ચમ કરે?
તાણી કેમ કરે?
હવે એકલો પાણી ટાણી કરો, 2 મિનિટ ઉભા રહો ખાલી.
હા, હું તો લે તું 2 મિનિટમાં.
હું તો
મારા ભાઈ બંને બોલાવો, ખાલી 2 મિનિટ ઉભા રહો.
ચલો પાટણ પાટણ, રોણકી ફુવારા ત્રણ દરવાજા, પાટણ પાટણ પાટણ.
એ ભાઈ, રોણકી વાળા આબુ હે?
બોલો. જઈ દો.
કેટલી વાર થાય? ફટોફટ જવા દીજો.
આ પેસેન્જર આવે એટલે તરત.
પેસેન્જર નહીં, મારે તો સ્પેશિયલ કરવાની છે.
સ્પેશિયલ જવાનું એમ?
કેટલું ભાડું થાય કો ખાલી?
100 રૂપિયા થાય.
હા, કશો તો જવા દીજો, મોડું થાય છે.
બેહો.
જવા દો કે યાર.
હા બોલ.
આ દશા તું જલ્દી સુરમ્યા વાળા રોડે આવજે, એટલે માથા કૂટ થઈ.
અરે તું ઉપર, હું હાલ આવું.
હા તરત આય.
એ હા.
શું થયું?
ઓ ભાઈ, રોણકી આવવાનું મેળ નહીં પડે.
હા, ચાલ.
મારે ભાઈ બંને થોડી મેટર થઈ ગઈ એટલે
લે યાર, હું તમારો ભાઈબંધ યાર, મારે મોડું થાય છે યાર, પેલા કહેતા નહીં.
જવાન ના થયો તો મેલી દો તમને.
હારું હેડો, હતો નહીં.
આઈ ગયો. હું હતું બોલ.
હા હા લે.
દશા.
લે લે મારા ભાઈ
મારા ભાઈબંધ તું આને આઈડો
આડો.
અરે માથાકૂટ હતી, બોલ બોલ.
સાહેબ, મારી કોઈ માથાકૂટ નહીં. આ તો મારા ભાઈબંધને ઝઘડો થયો હતો, એને મને ફોન કરીને બોલાયો હતો. એટલે
તો બોલાવીએ, ફોન કરી તું પાછા બોલાવીએ ને. રિક્ષા કરી છે, લાય ચાવી કાઢ, ચાવી કાઢ.
મારી સાહેબ પણ
તારી રિક્ષા ડિટેન થાય, તું એ 2 દાડા માટે જેલમાં જાય. હેડ બેજા રિક્ષા માં.
સાહેબ ઉભા રહો કે હું પેલા ફોન કરું, હાલ પાછો આવશે એ. ઉભા રહો.
બોલાય.
ફોન બનાવે એનો.
ફોન બનાવો, ફોન બનાવો, ઝઘડામાં આવે.
પણ સાહેબ, હું કોઈ નહીં જોડતો ઝઘડા, હું તો સોડાવા આવ્યો તો, લડવા નહીં આવ્યો.
હેઠ બેજા પોલીસ સ્ટેશન હેઠ.
રિક્ષા મારી, હું તો ધંધો કરતો હતો,
તો ધંધો કરે જાવ તો
પણ એને કે મારે ઝઘડો છે એટલે હું તો ખાલી સોડાવા, લડવા નહીં આવ્યો હું.
એ મારા કોઈ વફળું નહીં. બે જાય પોલીસ સ્ટેશન હેઠ.
સાહેબ, જવા દો, આવું શું કરો? એક તો
હાર તો 5000 રૂપિયા દંડ કાઢ હેઠ.
5000 રૂપિયા.
હા હા, દંડ કાઢ હેઠ.
હું મારા કાકાને ફોન કરું, હાલ તરત લઈને આવશે એ રહ્યા.
હાર કર હેઠ.
હાલો,
હા, હું શું કહું, આ રિક્ષા પકડવાની હોય તમે 5000 રૂપિયા લઈને આવજો, આ સુરમિયા વાળા રોડ પર.
ના ભાઈ ચોકન આ સુરમ્ય વાળા રોડ ઉપર.
હોય એ તરત આવજો.
હારું હારું, હેડ હવે લઈને આવું છું. એ હારું હારું. અરે મારું બધું ગજબ કરવાનો હતો. આ જ રિક્ષા એક તો ન્યા હાથમાં આવી છે ને મારું બધું લોથા માર્યા. 5000 રૂપિયા ઘરમાં નથી ને હવે મારું બધું હવે તોથી પૈસા લાવીને હાલવા. હા હા, મફુજી જોડે જવું પડશે. હા મફુજી, હા મફુજી, એ આવજો આવજો જલ્દી.
શું હતું ભમતા કાકા?
મફુજી લોથા કર્યા જબરજસ્ત.
ચમ?
આ રિક્ષા પકડી શકો છો હવે.
ઓહો,
હવે આપણે સુરમેનો રોડ નથી એ કણ, અને મારું બધું પૈસા માજા છે 5000 રૂપિયા, મારા પાસે રૂપિયા નથી ઘરમાં
પોલીસ વાળાને પકડી છે?
હવે.
કશો વાંધો નહીં, ઉભા રહો, પૈસા લેતા પડો.
અરે રે રે રે, એ હેડ તો જલ્દી, લે તો જલ્દી બાઈક લઈ લેજો.
ભમતા કાકા, બાઇકમાં પેટ્રોલ નહીં.
અરે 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 અરે,
લે હાડો ને.
શું જોયા?
રિક્ષા
ઓય રિક્ષા.
સાહેબે લઈ લીધી ચાવી.
હાચું બોલ, તું હોય ચમ આવ્યો તો? હાચું બોલ પેલા હોય અમે.
ઓય સાહેબ, શું થયું? હે
આ ઝઘડો કરતો તો તમારો છોકરો છે આર્યો?
હવે હવે
ઝઘડો કરતો તો પૂછવાનું હોય.
કના ગાછા અલ્યા ચૂકા ઝઘડા કરો છો, તમને ખબર નથી પડતી?
કાકા, મેં નહીં કર્યું. કાકા, મારી વાત તો સાંભળો, મેં નહીં કર્યો ઝઘડો.
હા
મારા ભાઈબંધનો ફોન આવ્યો હતો, એને ઝઘડો થયો હતો, હું તો ખાલી સોળાવા આવ્યો હતો, ઝઘડો નહીં કર્યો મેં.
હા, ચોકન છે તાર ભાઈ?
એ તો નાહી ગયો.
તો અલ્યા આવા ભાઈબંધનો શું કર રાખો છો? એનો ઝઘડો હતો ને તું આવ્યો તો એનો નાહી ગયો તો એવા ભાઈબંધનો સંગ ના કરાય લ્યા.
આ જાધન લઈને અવરાય લે. એ હમણાં મેં ના અવરાય ને જાધન લઈને તો ગતું ના અવરાય.
ચાની
મને નથી ખબર મફુ કાકા આવી, હું તો ખાલી એને સોળાવા આવ્યો તો, લડવા નતો આવ્યો હું.
એટલે પણ ના અવરાય. આ તું આ ખૈડાઈ રહ્યો કે ના ખૈડાઈ રહ્યો?
ભાઈ બંધે તારા જતા રહ્યા, તું હોય ખાઈ રહી ગયો.
અંજાણી. હા.
હવે 5000 રૂપિયા દંડ કાઢો હળો, નકર રિક્ષા ડિટેન થાય.
ઓ ઓ સાહેબ, ગરીબ છે, થોડુંક જોવો અમારો.
મારે કોઈ નહીં જોવું કાકા, મારે કોઈ એ બધું જોવું જ નહીં હોય.
હા
કાન ઝઘડો કરતા મેં મારી નજરે પાડ્યા હોય.
વાભળો વાભળો સાહેબ, એ બરોબર છે.
આ એક હાથો મરી ગયો હતો.
વાભળો મારી વાત, તમારી વાત રેડી છે, પણ હું કહ્યું કે આ છોકરું છે ભૂલી ગયું ને, આ બે બાપ બેટો ગરીબ છે.
તાણી.
આ રિક્ષા ઉપર ધંધો એનું જીવન ચાલે છે, રિક્ષા ઉપર ને રિક્ષા મેં લઈ આલી હમણે.
અરે ગરીબ હોય તો પણ વિચારવું પડે આવું.
એ ના ખબર પડે સાહેબ, છોકરા આ તો રવાડા ભવાડા સડી જાય, પણ હવે આ તો આ વાભળે
આ જો યાર, તને ચી નહીં ખબર, 15-20 દાડે આપણે બે જણા મરસું રોટલો ખાશે, તને ખબર છે કે નથી ખબર? તો ભાઈ આ હોય ને આ હોય ને રિક્ષા આલી છે પછી
તો પછી તારા ડોહો રિક્ષા ચલાવતા હતી શું ખોટું હતું? તું કે છે કે હું કાળજી રાખીને ચલાવે, તું આ બિન કાળજી રિક્ષા ચલાવીને આ હોય આઈને ફસાઈ ગયો હતું.
તાણી.
હે
હા મફુકા, કદી ભૂલ નહીં થાય ભાઈ.
વાભળો ફૂમતા કાકા, રાગે રાગે રિક્ષા ચલાવો, પણ ધંધો તમે કરો અને ઘેર બેહારો.
હે હવે હવે આ જો ની અમે અમે રખડેલ છે.
એ કાકા લાવજો તમે હેડો, 5000 રૂપિયા દંડ કાઢો ને કે રિક્ષા ડિટેન થાય, હું ચાવી લઈને જાઉં છું.
વાભળો સાહેબ, હવે પોત પોત હવે પડ્યા મેલો અને 3000 સી લ્યો.
તાણી સાહેબ રાખો, અમારું હું થોડું જોવો.
એટલે તમારું હમું તો જોવું જ છું કાકા, પણ આવડી વાર રાખવી પડે તમારે.
એ તો પટી ગયું, આ તમે કીધું ને એટલે આજથી રહ્યો ઘેર, રિક્ષા ડોહો જાતે ચલાવશે.
જન કાકા મને ખબર પડે કે રિક્ષા વાળા ગરીબ જ હોય છે બાપડા, બરોબર?
આ વાત હાચી.
પણ અરે આવામ ને આવામ પડે, ચિયોક ચિયોક એક હાથો મરી જાય તો કની જવાબદારી રે?
હાસુ હાસુ સાહેબ.
લો હવે કાકા, જન આવી પરિસ્થિતિ જોઈને હું પૈસા લેતો નહીં રિક્ષા વાળાની, બરોબર?
ના ના બરોબર સાહેબ.
અને વાભળ તું હવે ચોય મેં તને ઝઘડામાં પાડ્યો ને તો મારી મારીને તોડી નાખ્યો. કાકા જો તમારે હોમે કહું હું,
ના ના હાસુ હાસુ, તમે તાર મારવાનો બરાબર.
ના પણ રિક્ષા હાલવી જ નહીં આજથી, એને રિક્ષા હાલવી જ નહીં, બીજી મજૂરી કરશે, ડોહોબા રિક્ષા ચલાવશે.
હવે હારું હારું.
આ વગર બથમ બથા થતા હતા, એક કે ભા નહીં રહ્યા રહ્યા.
અલ્યા એક આધાને તાણી.
અજન બધા હાથમાં આવ્યો હોત ને તો જેલ ભેગા હતા આજ તમે.
તો જો તમે તાર કે આ બાબતની તમારે રાડ ફેર નહીં આ બાબતે અમે.
ખરું.
હારું વડો. શું કીધું ફૂમતા કાકા?
ના ના હાસુ હાસુ
વાપર્યો હવે ધ્યાન રાખજે.
હારું હારું. બે હવે તું ઘરની બહાર પગ મેલ, મારી મારી નેનો કરી નાખું પડો.
હા, મારું પોંથો પાટણ, હા.